શું તમે યોગ્ય ખોરાક લો છો, નિયમિત કસરત કરો છો, પણ તમારું વજન વધતું નથી? લોકો તમને એવું કહે છે કે ભાઈ, આ કોઈ બીમારી હોઈ શકે, ડૉક્ટર પાસે જઈને ચેક કરાવો. તમને એવું લાગે છે કે ભાઈ, હું ખાવાનું બરાબર ખાઉં છું પણ મારું પાચનતંત્ર બરાબર કામ નથી કરતું કે પાચનતંત્ર સ્લો પડી ગયેલું છે, તો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. સૌ પ્રથમ હું તમને એવું કહી દઉં કે જે લોકોનું વજન ઓછું હોય છે એમાંથી નેવું ટકા લોકોને કોઈ બીમારી કે તકલીફ હોતી નથી. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ એટલે કે પેટ આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. અને આ વિડીયોમાં હું તમને સમજાવીશ કે કેમ અમુક લોકોના વજન બધું જ કર્યા પછી બી વધતા નથી હોતા. આ વસ્તુ આપણે બંને રીતે જોઈશું કે મોડર્ન મેડિસિન એટલે જે આપણું વિજ્ઞાન છે, મેડિકલ સાયન્સ છે તે શું કહે છે અને આપણું જે જૂનું વિજ્ઞાન છે આયુર્વેદિક એ શું કહે છે. તમને જાણીને એવું આશ્ચર્ય થશે કે મોડર્ન મેડિસિન અને આયુર્વેદિક બંને સેમ જ વસ્તુ કહે છે. એટલે નોર્મલ આ વિડીયોનો જો સારાંશ તમને કહું તો નેવું ટકા લોકો કે જે લોકોનું વજન ઓછું હોય છે એ લોકો એવું માનતા હોય છે કે મારું પાચનતંત્ર વીક છે કે મને કોઈ બીમારી છે, એવું એકચ્યુઅલી હોતું નથી. તો વિડીયો તમને પસંદ આવે તો આને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને બી એવું છે કે ભાઈ, મારું વજન ઓછું છે, તો આ વિડીયોને ખાસ એન્ડ સુધી જરૂરથી જોજો, કેમ કે આમાં બહુ બધી ઇમ્પોર્ટન્ટ અને મેડિકલ રેલેવન્ટ ફેક્ટ્સ તમને જોવા મળશે. આ ચેનલનો ફક્ત એક જ હેતુ છે કે તમને સાચી મેડિકલ ઇન્ફોર્મેશન પહોંચાડવી. એટલે જો તમને વિડીયો પસંદ આવે તો આને પ્લીઝ શેર કરજો, જેથી લોકો સુધી બી આ સાચી મેડિકલ ઇન્ફોર્મેશન પહોંચે.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો સૌ પ્રથમ મેં તમને જેમ પહેલાં કીધું કે નેવું ટકા લોકોને આ મોટી બીમારી કે તકલીફ હોતી નથી. એટલે તમારું બી જો વજન ઓછું છે ને તમને એવો વહેમ છે કે મને કોઈ બીમારી છે કે મારું પાચનતંત્ર કે લીવર વીક થઈ ગયેલું છે, જઠર સંકોચાઈ ગયેલું છે, તો આ બધા વહેમ તમે કાઢી નાખજો. આપણે સાયન્ટિફિકલી સમજીએ કે આવું કેમ થાય છે. મારી પાસે હમણાં જ બે દિવસ પહેલાં એક છોકરી આવી હતી, એની ઉંમર પચીસ વર્ષ છે અને વજન ફક્ત પિસ્તાલીસ કિલો છે. એના લગ્ન થવાના છે, એટલે એને એવું છે કે સર, મને કોઈ એવી દવા કે ટોનિક આપો કે જે મારા છ મહિના પછી લગ્ન છે તો મારું એટલીસ્ટ પાંચ દસ કિલો વજન વધે, હું લગ્નના ફોટામાં સારી દેખાઉં. મારું નોર્મલી હું કોઈ શર્ટ કે ટોપ કે એવું કંઈક પહેરું છું તો એકદમ હાડપિંજર ચાલતું એવું જ લાગે છે. મેં પછી એને પૂછ્યું કે ભાઈ, બધા ફેમિલીમાં બધા કેવા છે? તો એના મમ્મી બી પતલા છે, એના પપ્પા બી પતલા છે, એનો ભાઈ બી પતલો છે, ખાલી એક બેન એવી છે કે જેનું વજન બરાબર છે. તો એ છોકરીને એવું કમ્પેરિઝન થાય છે કે ભાઈ, મારી બેનનું તો વજન બરાબર છે, પણ એ એવું નથી જોતી કે એના મમ્મી પપ્પાને એના ભાઈનું વજન તો ઓછું જ છે. નોર્મલી આવું કેમ થાય? તો આપણા બોડીમાં એવા જીન્સ હોય. નોર્મલ આપણે એવું જોઈએ કે જાપાન ને ચાઇનામાં બધા લોકોની હાઇટ ઓછી છે, તો એ લોકોનું જેનેટિક બેકગ્રાઉન્ડ જ એવું હોય. હા, ચાઇના જાપાનમાં તમને કોઈક એવા લોકો બી મળી શકે કે જે લોકોની હાઇટ સાડા પાંચ છ ફૂટ હોય બી ખરી. તમે એ જ વસ્તુ આફ્રિકામાં જુઓ તો આફ્રિકામાં બધા લોકો હટ્ટાકટ્ટા છે, ઊંચા છે, પણ એ લોકોનો સ્કિનનો કલર જે છે તે ડાર્ક છે.
તમે યુરોપમાં જુઓ કે અમેરિકામાં જુઓ તો એ લોકોનો સ્કિનનો કલર વ્હાઇટ છે. તો બેઝિકલી હું એવું સમજાવવા માગું છું કે ભાઈ, આ કોઈ બીમારીના લક્ષણ નથી. તમારા જીન્સ એવા હોય તો તમારી હાઇટ ઓછી હોય, તમારા જીન્સ એવા હોય તો સ્કિનનો કલર કાળો હોય, કોઈક લોકો કોઈક જાડું હોય, કોઈક પતલું હોય. પણ જો તમને બોડીમાં એનર્જી સારી રહે છે, તમને વારે ઘડીએ કોઈ ઇન્ફેક્શન નથી થતું, તમારું માસિક બરાબર આવે છે, તો એવું નહીં સમજો કે ભાઈ તમને કોઈ મોટી બીમારી છે. આ વસ્તુ જેનેટિક હોય છે. હવે એ છોકરીએ મને એવું પૂછ્યું કે સર, જો જેનેટિક જ હોય તો મારી બેનનું વજન કેમ વધારે છે? આનો જે મેઇન જવાબ છે તે છે જીનોટાઈપ અને ફિનોટાઈપ. ઘણીવાર આપણા બોડીમાં બહુ બધા એવા જીન્સ હોય છે જે એક્સપ્રેસ ના થયા હોય, એટલે જેનો મતલબ કે એ રૂપાંતરિત નથી થયા. જ્યારે એ જીન્સ રૂપાંતરિત થાય તો એને ફિનોટાઈપ કહેવાય. એટલે આપણા બોડીમાં કરોડો જીન્સ છે, એમાંથી અમુક જીન્સ એક્ટિવ થાય અને ઘણા બધા જીન્સ ઇનએક્ટિવ રહે. જે લોકોના શરીરમાં એ જીન્સ એક્ટિવ થાય તો એ લોકોને એ રીતે સ્કિનનો કલર, વાળ, ફેસ, હાઇટ, બોડી, વજન, આ બધી વસ્તુ એ રીતે ફિનોટાઈપમાં આપણને દેખાય. હવે આપણે એવું સમજીએ કે અમુક જીન્સ એવા એક્ટિવ થઈ જાય છે તો એમાં બોડીમાં આપણા શું શું ચેન્જીસ આવે છે કે જેથી તમારું વજન વધતું નથી. પાંચ એવા મહત્ત્વના મુદ્દા છે. નંબર વન કે એ લોકોનું બોડીમાં Metabolism અને ડાયજેશન બહુ ફાસ્ટ થતું હોય છે, અને આ સેમ વસ્તુ આયુર્વેદિકમાં કે તમારી અગ્નિ બહુ તેજ છે એવું કહેવામાં આવે છે. Metabolism એટલે આપણે જે બી ખાઈએ છીએ એની જે પચવાની સ્પીડ હોય એ અગર જો ફાસ્ટ થઈ જાય તો એના લીધે તમે ખાઓ છો તો બરાબર, પણ તમારું વજન નહીં વધે. એટલે જે લોકોને એવું લાગતું હોય કે મારું પાચનતંત્ર સ્લો છે, એક્ઝેક્ટલી એનું ઓપોઝિટ હોય, તમારું પાચનતંત્ર ફાસ્ટ હોય છે. બીજું હોય કે તમારા જે મસલ્સ અને ફેટમાં ચેન્જીસ. મસલમાં શું ચેન્જીસ હોય તો અમુક લોકોના જેનેટિકલી મસલ્સ એવા હોય કે તમે ખાઓ છો, એક્સરસાઇઝ કરો છો, પ્રોટીન લો છો, પણ એની મસલ્સની સાઇઝ વધતી નથી. આ વસ્તુને મેડિકલ ભાષામાં મસલ હાઇપરટ્રોફી કહેવાય અને આયુર્વેદિકની ભાષામાં માંસ ધાતુ કહેવાય. એટલે ઘણા લોકોને જેનેટિકલી એવું હોય કે તમે કસરત કરો છો પણ તમારા જે મસલ્સ છે એટલા બધા ગ્રો નહીં થાય. મોટા મસલ્સ હોવા અને સ્ટ્રોંગ મસલ્સ હોવામાં ફરક છે. જેમ કે બ્રુસલીના બી મસલ્સ પતલા હતા પણ એ બહુ સ્ટ્રોંગ હતો. એટલે એવું નહીં સમજવાનું કે ભાઈ કોઈ વ્યક્તિના મસલ્સ બહુ ફૂલેલા છે તે સ્ટ્રોંગ છે અને આપણા મસલ્સ એકદમ પતલા છે તો એ વીક છે, એવું બિલકુલ હોતું નથી. થર્ડ વસ્તુ ફેટ. ઘણા લોકોને બ્રાઉન ફેટ વધારે હોય છે. ફેટ બે પ્રકારના હોય, યલો ફેટ કે વ્હાઇટ ફેટ અને બ્રાઉન ફેટ. યલો ફેટમાં તમે જે વસ્તુ ખાઓ એ ચરબી ભેગી થયા કરે અને ચરબી સ્કિનની નીચે હોય, એટલે એ લોકોનું વજન વધારે દેખાય અને વજન વધારે એકચ્યુઅલી હોય બી ખરું. જે લોકોનું બ્રાઉન ફેટ વધારે હોય એ લોકોનું જે ફેટ સ્ટોરેજ છે એ બહુ લિમિટેડ હોય, એટલે તમે હેવી વસ્તુ ખાઓ બી ખરા કે ફેટી વસ્તુ ખાઓ પણ એ સ્કિનની નીચે જે ચરબી હોય એમાં એ જામતું નથી. ફોર્થ પોઈન્ટ કે આ લોકોને ટાઈપ એ પર્સનાલિટી હોય છે, એટલે એ લોકોનું થિંકિંગ બહુ ફાસ્ટ હોય છે, મગજ બહુ શાર્પ હોય છે અને બહુ હોશિયાર બી હોય છે. એ લોકોનો સ્વભાવ રઘવાટ્યો હોય, એટલે કોઈક બી વસ્તુ હોય તો એ લોકોને ફટાફટ કરવા જોઈએ, શાંતિથી બેસે નહીં.
કાલનું પરમ દિવસનું બહુ વિચારે, એટલે ફ્યુચરનું વધારે વિચારતા હોય. આ વસ્તુને આયુર્વેદિકમાં વિચારવાયુ કહે છે. અને પોઈન્ટ નંબર પાંચ, આ લોકોના હોર્મોન્સમાં થોડાક વસ્તુ પ્લસ માઇનસ હોય છે. આપણા ભૂખ લાગવાના અમુક હોર્મોન્સ છે, જેમ કે લેપ્ટિન છે, ગ્રેલિન છે, એડિપોનેક્ટિન છે. એટલે જે લોકોનું વજન વધારે હોય છે તો એ લોકોમાં આ હોર્મોનની માત્રા થોડીક વધઘટ હોય છે અને જે લોકો પતલા હોય તો એ લોકોને આ સેમ હોર્મોનની માત્રામાં આના જે કોન્ફિગરેશન હોય એના કરતાં આ કોન્ફિગરેશનમાં ફરક હોય છે. ગ્રેલિન જ્યારે વધારે હોય ત્યારે આપણને ભૂખ વધારે લાગે અને આપણી હોજરી મોટી થાય. જ્યારે ગ્રેલિન ઓછું હોય ને લેપ્ટિન વધારે હોય ત્યારે આપણી જે હોજરી છે ને નાની થઈ, આપણને ભૂખ ઓછી લાગે. એટલે આ પાંચ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે મેં તમને આયુર્વેદિક અને મોડર્ન મેડિસિનને કમ્બાઈન કરીને સમજાયા છે. નંબર વન કે તમારું Metabolism બહુ ફાસ્ટ છે. નંબર ટુ કે તમારું બ્રાઉન ફેટ વધારે છે. નંબર થ્રી કે તમારા મસલમાં બહુ હાઇપરટ્રોફી થતી નથી. નંબર ફોર કે તમારું ગ્રેલિન હોર્મોન ઓછું છે અને લેપ્ટિન હોર્મોન વધારે છે. અને નંબર ફાઇવ કે તમને જે પર્સનાલિટી છે તે ટાઈપ એ પર્સનાલિટી છે, એટલે સ્વભાવ તમારો રઘવાટિયો છે. એટલે જો આમાંથી તમે કોઈક વસ્તુ જો ચેન્જ કરી શકતા હોય તો તમારી પર્સનાલિટીને તમે ચેન્જ કરી શકો. એટલે તમે સ્ટ્રેસ ઓછું કરો, રેગ્યુલર તમે જે કામમાં બહુ વધારે સ્પીડથી કરતા હોય તમે શાંતિથી બી કરી શકો. અને નોર્મલી જો તમને બીજું કોઈ વાંધો હોય નહીં કે તમને કોઈ મોટી બીમારી નહીં હોય, એનર્જી લેવલ રહેતી હોય બરાબર, તો મારા હિસાબે જે વજનનો તમે જે આંકડો માનીને ચાલો છો, એટલે વજન વધારે હોવું અને તમારું શરીર સારું છે એવું બિલકુલ હોતું નથી. એટલે નોર્મલ વજન કે ઓછું વજન હોય તો બી તમે જો હેલ્ધી છો તો આમાં તમારે બીજું કંઈ એકચ્યુઅલી કરવાની જરૂર નથી. હવે આપણે વાત કરશું અમુક ગેરમાન્યતાઓ વિશે. જે લોકોને વજન ઓછું હોય એ લોકોને એવું લાગે છે કે હું નોર્મલ ખાવાનું ખાઉં છું, પણ એક સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ થયેલો હતો, એમાં જોયેલું હતું કે ભાઈ નોર્મલ વ્યક્તિ જે લોકોનું વજન ઓછું છે અને જે લોકોનું વજન નોર્મલ કે વધારે છે એ લોકો કેટલો ખોરાક લે છે. નોર્મલી આને આપણું રેગ્યુલર કેલોરિક રિક્વાયરમેન્ટ કહેવાય. જે લોકોનું વજન, ધારો કે કોઈનું વજન પચાસ કિલો છે તો એની કેલોરિક રિક્વાયરમેન્ટ અરાઉન્ડ સત્તરસો જેટલી હોવી જોઈએ. અને જે લોકોનું વજન નોર્મલ છે કે થોડુંક વધારે છે, ધારો કે સેવન્ટી ફાઇવ કિલોનો અગર કોઈ માણસ હોય તો એની કેલરી રિક્વાયરમેન્ટ બે હજાર છે. એટલે એનો મતલબ એવો થયો કે બંનેની જે કેલરી રિક્વાયરમેન્ટમાં ખાલી ત્રણસોનો જ ફરક છે. આનું મેઇન કારણ છે કે બેઝલ મેટાબોલિક રેટ. બધા લોકોનો બેઝલ મેટાબોલિક રેટ એક મિનિમમ લેવલ પર તો હોય જ. એટલે ફોર એક્ઝામ્પલ કે આપણે અગર સુરતમાં રહીએ છીએ તો તમે કરકસર કરી કરીને બી તમારો મહિનાનો ખર્ચો દસ બાર હજાર તો થવાનો જ છે. હવે જે વ્યક્તિ કે થોડુંક સારી રીતે જીવે છે એનો ખર્ચો કદાચ તમારો બાર હજાર છે તો એ વ્યક્તિનો ખર્ચો પંદર હજાર છે, એટલે ખાલી ત્રણ હજારનો જ ફરક છે અને એમાં લાઈફસ્ટાઈલમાં થોડો ખાસો એવો ફરક પડી જતો હોય છે. એટલે નોર્મલ જે લોકોનું વજન સિત્તેર પંચોતેર કિલો હોય એ લોકો બે હજારથી બાવીસો કિલોરી ખાવામાં ખાઈ લેતા હોય.
આપણે એવું વિચારીએ કે ભાઈ, મારું વજન પચાસ કિલો છે, સામેવાળાનું વજન પંચોતેર કિલો છે, એ ચાર રોટલી ખાય છે, તો હું બે રોટલી ખાઉં તો મારું તો ચાલી જ જાય ને. આ વાત ખોટી છે. અગર જો એ ચાર રોટલી ખાય છે તો તમારો ખોરાક ત્રણ રોટલીનો હોવો જ જોઈએ. અગર એ શાક વધારે લે છે તો તમારે એ શાક એટલું જ વધારે લેવું જોઈએ, કેમ કે શાકમાં એટલી કેલોરી હોતી નથી. તમારે પ્રોટીન વધારે લેવું જોઈએ, એટલે તમારે દાળ છે, કઠોળ છે, સોયાબીન છે, પનીર છે, આ બધી વસ્તુ વધારે ખાવી જોઈએ. તમે ડ્રાયફ્રૂટ વધારે ખાઈ શકો. જો તમારા હોર્મોન્સમાં કંઈ પ્રોબ્લેમ છે કે તમારું, જેમ આગળ આપણે વાત કરી કે ગ્રેલિન ઓછું સિક્રિટ થાય છે, તો તમારે દર ત્રણ કલાકે થોડું થોડું ખાવું જોઈએ. તો આ બધી વસ્તુઓનો જો તમે પાલન કરશો તો કુદરતી રીતે તમારું વજન વધશે. પોઈન્ટ નંબર ટુ, ઘણા લોકોને એવું લાગે કે મારું વજન ઓછું છે તો હું ઘી, ચીઝ, બટર, મલાઈ આ બધી વસ્તુ વધારે ખાઈશ તો મારું વજન વધશે. આ વાત બી ખોટી છે, કેમ કે તમારું બ્રાઉન ફેટ વધારે છે, એટલે તમે ફેટ વધારે લેશો પણ એ ફેટ સ્ટોર થવાની કોઈ બહુ જગ્યા હોતી નથી. પ્લસ કે તમે કદાચ એવી વસ્તુ ખાઓ છો ને તમારું વજન વધે બી છે, એટલે ઘણા લોકો મેદો વધારે ખાય, જંક ફૂડ વધારે ખાય ને એનાથી તમારું વજન વધે બી છે. તો બેઝિકલી તમારું ફેટ વધશે અને ફેટ વધવાથી તમારી Metabolism સ્લો થશે અને આનાથી તમને બીમારી આવવાના ચાન્સીસ વધી જતા હોય છે. આપણે ઘણીવાર એવું જોયેલું છે કે ભાઈ, કોઈ પતલો માણસ હતો કે જેનું વજન સાઠ પાંસઠ કિલો છે, એનું બી કોલેસ્ટ્રોલ વધારે આવે છે, એને બી હાર્ટ એટેક થાય છે. તો એવું સમજવું જરૂરી છે કે તમારું જે બોડીનું ફિનોટાઇપ છે, એટલે જે સ્ટ્રક્ચર છે, એ પચાસ પંચાવન કિલો માટે જ બનેલું છે. જો તમારું વજન ફેટથી વધી જાય છે અને એના લીધે તમારું વજન વધે છે તો એ એકચ્યુઅલી નકામું છે અને એકચ્યુઅલી બીમારીનું ઘર છે. પોઈન્ટ નંબર થ્રી, કે એવા કોઈ સપ્લિમેન્ટ આપો કે જેનાથી મારું વજન વધી જાય. તો હું તમને કહી દઉં કે આવા બહુ ઓછા સપ્લિમેન્ટ હોય છે કે જેનાથી વજન વધે છે. એ તમને ખાલી ટેમ્પરરી ફાયદો કરે છે. અને ઘણી બધી આયુર્વેદિક દવા કે હોમિયોપેથિક દવાઓમાં જે આપણે માર્કેટમાં વેચાય છે કે માર્કેટિંગ કરે છે, એમાં સ્ટીરોઇડની ભેળસેળ હોય છે. એટલે એવા કોઈ સારા સપ્લિમેન્ટ નથી કે જેનાથી તમારું વજન વધે. પોઈન્ટ નંબર ફોર, તમને એવું લાગે છે કે તમારું પાચન વીક છે, પણ જેમ મેં આગળ કીધું કે એનાથી ઊંધું હોય છે, તમારું પાચન વધારે પડતું ફાસ્ટ છે, એટલે તમારું Metabolism ફાસ્ટ છે, એટલે તમને પેટમાં કોઈ મોટી બીમારી હોવાના ચાન્સીસ ઓછા છે. યસ, પણ જો તમારું હિમોગ્લોબિન ઓછું આવે છે કે તમારું વજન પહેલાં બરાબર હતું ને અચાનક ઘટી ગયેલું છે, તમને બીજા કોઈ ચિંતાજનક લક્ષણો જેમ કે ટોયલેટમાં બ્લડ આવવું, પેટમાં વધારે પડતો દુખાવો થવો, ઉલટી થવી, આ બધા જો લક્ષણ હોય તો યસ, તમને પેટમાં કોઈ અંદર બીમારી હોઈ શકે કે જેના લીધે તમારું વજન ઘટી રહેલું છે. પણ નેવું ટકા લોકોને કોઈ મોટી બીમારી હોતી નથી. આ એક જેનેટિક પ્રોબ્લેમ હોય છે. અને લાસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે ભાઈ, મારું વજન ઓછું છે એટલે મારી ઇમ્યુનિટી વીક છે, એવું બિલકુલ જ નથી. ઇમ્યુનિટી વીક હોય તો તમને રેગ્યુલર ઇન્ફેક્શન થાય ને બીજી બધી તકલીફો થાય.
ઘણા લોકોને એવું લાગતું હોય કે ભાઈ, વજન ઓછું હોય એટલે મને વીકનેસ લાગે છે, મને તાવ આવી જાય છે, પણ જો તમે એકચ્યુઅલી તાવ માપો તો તમારું ટેમ્પરેચર નોર્મલ આવે. આ વસ્તુને બોડી ડિસ્મોર્ફિઝમ કહીએ. એટલે આપણને કુદરતી રીતે જે ભગવાને આપણને શરીર આપેલું છે એ વસ્તુ આપણને સ્વીકાર નથી. એટલે આપણા મનમાં એક કોન્સ્ટન્ટ ફાઇટ ચાલ્યા કરતી હોય, સ્ટ્રેસ રહ્યા કરતું હોય અને આપણે બહુ બધી વસ્તુઓને ટ્રાય કરીએ પણ આપણને એકચ્યુઅલી રિઝલ્ટ સારું નથી મળતું હોતું. હવે જે લોકોને આ પ્રોબ્લેમ હોય એ લોકો શું કરી શકે કે જેથી નેચરલી એ લોકોનું વજન વધે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. એટલે જો આ વિડીયો તમને પસંદ આવેલો છે તો આને પ્લીઝ લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વેઇટ કરો નેક્સ્ટ વિડીયો માટે. નેક્સ્ટ વિડીયોમાં આપણને ખૂબ જ મજા આવશે. જ્યારે બી આપણે આ વિડીયો મૂકશું તો તમે જો બેલ આઇકોન દબાવેલું હશે તો તમને તરત નોટિફિકેશન આવી જશે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આને શેર કરજો, જેથી બધા લોકોને સાચી મેડિકલ ઇન્ફોર્મેશન પહોંચે. હું છું doctor Nisarg Patel, gastroenterologist, SIDS Hospital, Surat, Gujarat. નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।